નમસ્તે દોસ્તો. દોસ્તો, જે પણ વિદ્યાર્થીઓ પીએસઆઈના રનિંગમાં પાસ થઈ ગયા હોય અને પીએસઆઈની લેખિત પરીક્ષા માટે જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હતા તેના માટે મહત્ત્વની જાણકારી આવી ગઈ છે. પીએસઆઈના call later છે તે ઓજસની વેબસાઇટ ઉપર આવી ગયા છે. તો જે પણ વિદ્યાર્થીઓ છે તે પીએસઆઈની રનિંગમાં પાસ થઈ ગયા હોય અને પીએસઆઈની લેખિત પરીક્ષા દેવાના હોય તે પોતાનો call later છે તે ઓજસની વેબસાઇટમાં જઈ અને ડાઉનલોડ કરી દે. પીએસઆઈની એક્ઝામ છે તે તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવાવાની છે અને તે બે શિફ્ટમાં લેવાની છે, જેમાં સાડા નવથી સાડા બાર છે તે એમસીક્યુની એક્ઝામ રહેશે અને ત્યારબાદ મિત્રો ત્રણથી છ છે તે લેખિત પરીક્ષા રહેશે, જેમાં ગુજરાતી અને ઇંગ્લિશ પૂછવાનું છે. તો જે પણ વિદ્યાર્થીઓને call later ડાઉનલોડ કરવાના બાકી હોય તે ડાઉનલોડ કરી લે અને પોતાનું કઈ જગ્યાએ એક્ઝામ ભરવાનું છે તે જાણી લે. જય હિન્દ દોસ્તો, ભારત માતા કી જય.